કાળી, આ ખરા તડકા આને શું સાંભળ્યું છે? માય જાય હવે પછી વાત, હવે કામ કરવા દે. જરા હખત નહીં ખાય પણ. હા બોલ kali.
મેરે બાબુ ને ખાના ખાયા?
હવે તારા બાબુ ખાના ક્યાંથી ખાય? અહીંયા બે ફાર્મ સિંગ પારે છે.
એકલા એકલા પારો છું?
એકલા એકલા બીજું કોણ હોય તો તું આવે. હાલ તું પરાવાય.
ના હો, હું કાળી પડી જાઉં.
તડકાની kali, તું તો જન્મથી જ kali છો. બોલ શું કામ હતું?
એમાં એવું હતું કે મમ્મી પપ્પા ઘરે નથી, બહાર ગયેલા છે.
બહાર ગયા એમ?
હા,
તું હું ના તંબુરો મરાવે, તું ગયો હોત તો હારે.
તમે સમજતા નથી,
એમાં શું સમજવાનું? તારા બાપા ગયા બહાર, એમને તું ઘરે છો એમ, બીજું શું સમજે?
તમે મારો ઈશારો નથી સમજતા.
હવે એમાં ઈશારો ક્યાંથી સમજે? તું અહીંયા હો અને ઈશારો કરે તો હું સમજુ, મને ક્યાંથી બતાય ઈશારો?
હવે આને કેમ સમજાવવું?
સમજાવો તું અહીંયા.
અરે હું એમ નથી કહેતી, મારા મમ્મી પપ્પા ગયા છે બહાર, એટલે સાંજે આવવાના છે.
હા તો પછી એમ કે ને કે તું એકલી પડે છો એમ, તો તારી ઓલી બેન પણ હતી કાજલ, એને બોલાવી લે, બે તમે રહી ગયો.
અમારે બે રહેવું જ નથી, મારે એકલું જ રહેવું છે.
લ્યો તો હમણાં એમ કે તું મારે કે મારા મમ્મી પપ્પા ગયા બહાર ને તું કે એકલું રહેવું છે ને એકલું નથી રહેવું, તું શું કહેવા માંગે છે? જો તારે વાત કરી હોય તો કઈ જ, નગર મારે જો પારોન થાય છે મોડું.
અરે હું એમ નથી કહેતી, હું તને તમને એમ કહું છું કે હું અત્યારે ઘરે એકલી છું અને તમે મને મળવા આવો એમ.
મળવા હું ક્યાંય મૂક ફોન મૂક, અહીંયા શીંગુમાં ખડ જામી ગયું, તને મળવાની પત્તર ફાડે તું અત્યારે? ફોન મૂક. અત્યારે ખરો તડકો છે ને મળવાની પત્તર ફાડે એમ, ખડ જામી ગયું. આને શું હોય છે? બોલ kali.
હું તમને એમ કહું છું, તમે મળવા આવો છો કે નહીં?
એ મળવાની ક્યાં પથ્થારી ફાડે તું, અહીંયા ખડ જામી ગયું મારે.
જો ન આવવું હોય ને તો વાંધો નહીં, આજથી આપણું બેનું બ્રેકઅપ.
બ્રેક બ્રેક બ્રેકઅપ નહીં નહીં kali, નહીં kali, kali તું મારી વાત કેમ નથી સમજતી? kali kali તું મારી જાન છો ને, તું સમજ ને વાત યાર.
મારે બસ બીજું કાંઈ નથી જોતું, તમે મને મળવા આવો છો કે નહીં?
આમાં ક્યાંથી મળવા આવે? અહીંયા મારો ખેડૂ મારું લોહી પી ગયો, સિંગમાંથી ખડ કાઢ ખડ કાઢ ખડ કાઢ એમ. અહીંયા જો આજ ખડ નહીં કાઢું તો મને અહીંથી વાડીમાંથી કાઢી મેકશે, ભાગ હોતે કાઢીને મેકશે. તું સમજ ને યાર.
મને લાગે છે તમે મને પ્રેમ જ નથી કરતા. આજે સારો મોકો મળ્યો ને તમે મને મળવા નથી આવતા.
પ્રેમની તંબુરો મારે મારે કઈ કહેવાય જાય. મેં તને શું કીધું? જો હું આજ આ વાડી બહાર પગ મેક્યો તો પછી મને ખેડૂ કોઈ દે પગ મેકવા નહીં દે. આ મોલ આવ્યો છે અડધો અડધો થાવા, હું ગયો એટલે મને અહીંથી કાઢી મેકશે, એટલે હું ક્યાંય નો નહીં રહું. kali
મારે કાંઈ નથી સાંભળવું. જો તમે મને આજ મળવા આવો તો ઠીક છે, નકર આજથી આપણું બેનું બ્રેકઅપ.
કાપી નાખ્યું. હે ભગવાન, હું કરું આ કાળીનું? આજ હું ગયો એને મળવા તો ખેડૂ કાઢી મેકશે, અને એને નહીં મળવા દે તો મારો ટ્રુ લવ છૂટી જશે. હું કરું હું કરું હું દાંતડું ભૂલાઈ ગયું. શૈલ્યો હતો એને મને કીધું જ્યારે kaka જરૂર પડે કાળી રાતે તો એ ફોન કરજે. લેના જ એને અજમાઈ જોઉં. આમ તો કાળીને મળવા જવું જ છે, તો આજ એ આવે પારવા તો. હાલો વિશાલ,
હા kaka,
ક્યાં છો?
દવા સાટું જોવો ને.
દવા સાટે થાય કે બાકી છે?
હા
આઈને નાસ્તો બાસ્તો કરવી
ના એલા, શેઠે એમ કીધું છે કે દવા છાંટ્યા વગર વાડી બહાર પગ ન મેકતો, નકર ભાગ નહીં આપું અને પૈસા નહીં આપું એમ કીધું.
કે મારે એમ છે. આ તો આ હું થાકી ગયા ભાઈ, કામ કરી કરીને કે મરી જાઉં. આ એક દી બધો સમય નહીં મળે. આઈને સમય કાઢીને ભલા માણસો
શેઠને તો આગળ મનાઈ લો, પણ મારા બાપા નહીં માને પાછા.
બાપાનો હવે એમ કહી દઉં આખરી ગામમાં જઈને આવું એમ કહી દેવાનું, બીજું હું આટલું મનાઈ લેવાનું હોય.
હાલો ને કાંક જોઈવી.
જોઈ નહીં આય ને તો નાસ્તો કરવી એમ. નાસ્તો હું લાવ્યો છું,
માવો જો હે
માવો ખવડાવી દો, તું ખાલી આવ એમ.
આવું ખરો kaka, પણ હું ઘડી કે બેહીશ નહીં, ઊભા ઊભા નાસ્તો કરીને વી પાણી નહીં પીવું.
અરે પણ તું ખાલી ગાડી ઉપર બેહીને હું તને મોઢામાં દઈને ખવડાવીને કાઢી મૂકીશ, બસ તું ખાલી આવ.
હાલો આવું.
હાલો આનો જ ગાળ્યો ખર્યો. હવે ઓલીને ફોન કરું કે હું આવું છું એમ. હાલો kali, જો હું મળવા આવું છું, બ્રેકઅપ નહીં થાય. તારી વાડી ઘરે આવું, તારી વાડી ઘરે આવું છું. હા વાંધો નહીં, આવું સાહેબ.
પછી બતાવીને કીધું બે મિનિટમાં આવું. લાય ક્યાં કાળી દે મને તું.
લાવો કાકા, ફટાફટ ફટાફટ નાસ્તો લાવો.
નાસ્તો? શેનો નાસ્તો?
એ લાવો લાવો નાસ્તો. એ એમ હું કરો, ખોડ ખોડ મોટ થાય છે કે નાસ્તો લાવો ને ખાઈને હું જાઉં. બાબાનો ફોન આવશે.
નાસ્તો? અરે એમ કે ને કે નાસ્તો એમ. જો નાસ્તો નથી, તું ગાડી લઈને આવે પછી હું નાસ્તો લેવા જવાનો હતો એમ. એટલે તું એક કામ કર, આ માવો છોડીને ખા, ક્યાં હું નાસ્તો લઈને આવું?
આ હું માવો આ લે, માવો નથી ખાવો, હું જાઉં છું.
એ ભાઈ ભત્રીજા, અલા ઓય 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 ઓય, હા હા મારી વાત મારી વાત સાંભળ, ઉભો ઉભો.
મારે કઈ હા મૂડ નથી ને. હા,
તું ખાલી માવો કહીને તા યુ ગયા ઓર યુ આયા. ખાલી તારી ગાડી તમથી એસી ની સ્પીડ આપે છે, આમ જાવ ને આમ આવું, ખાલી તું માવો ખા ત્યાં ન આવું તો કઈ સમજો કાકા પર વિશ્વાસ રાખ.
આમ તો હું કાકા ઉપર વિશ્વાસ નહીં કરતો, પણ એમ આ કરી નાખું છું, જોઉં છું કેવો વિશ્વાસ કરે છે એમ. ક્યારે આવે છે હું આ માવો બનાવીને ખાવ તો આવી જાય, બરોબર? એ એ કાકા, આ તમે હું બુશર્ટ કરીને કુર્તી પહેરી લીધી, કોઈને મળવા બળવા જ નથી જતા ને?
અરે ના ભત્રીજા, એવું કાંઈ નથી. ગામમાં વધારે મારી થોડી ઇજ્જત છે ને તો આ કુર્તી પહેરીને જવું પડે એમ. આ હું વાડીના લગ્ન હોય ને ઓલા વાડીના લુગડા મજા ન આવે. અય ભત્રીજા આયા તો તું છે ને એક કામ કર, માવો છોડ લે ને, આ સિંગ છે ને ખાલી બે દાવડા કાઢી છે, જો મારે મોડું વધારે મોડું થાય ને તો એમ.
હા હા હા. એ એ એ કાકા, તમે બે દાવડા ક્યાં પતંગ ફાડો? મારે ના હજી દવા છાંટવાની છે. મારે કાંઈ ન હોય, હેઠા ઉતરી જાઓ, મારે નાસ્તો ન ખાવો. હવે હેઠા ઉતરો.
એમ અરે એમ નથી કેતો હું, આ તો શું છે મોડું મોડું થાય તો એની વાત છે ભાઈ, મોડું તો હું થવા જ ન દઉં કોઈ. તું આ એમ જો મોડું થઈ જાય ને એક બે કાઢી દો હો. હું આવું છું નાસ્તો લઈ, હું આવું છું હો.
આ કાકાનો ફોન તો ક્યાં ક્યાં પહોંચ્યો?
The number you are trying to call is currently not reachable. Please try again later.
શીશો ફોન આવે, મારું કાકુ મને છેતરી ગયો. આજ ભાઈના બરડા લાલ કરાવવાનું કાકુ મારું. તમે કાકા ફોન આવ્યો, લા બાપાનો ફોન આવ્યો, શું કહું? અરે અરે બાબા, આવું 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 છું, હા આવું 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 છું આવું છું આવું છું. કોના ફોન આવ્યા કરે છે ને? ફોન શું કીધું સારું હતું. ના ના, ફોન નો શું કરે બાપા, એમ થાય ગામમાં ગયું છે ને ક્યાંક ભટકાઈ ભટકાઈ પડશે ને તો કાંઈક ઊંધો આવે એમ. ભલે જો હાલ એટલે ને કાકા આવે ત્યાં સુધી બે ઉતર મારી લો. કાકાનું મન રાજી રહે ને એને આપણે બધી વિશ્વાસ ન કરવો, ભલે મારો વિશ્વાસ એની ઉડી ગયો. દાંતેડું ક્યાં મૂક્યું છે? હા અહીંયા જો.
કાકા આવ્યા નહીં, લે ને ફોન કરું, શીશો બીસો ખોલ્યો હોય તો એને.
The number you are trying to call is currently not reachable.
હજી શીશો છે?
Please try again later.
નક્કી કાંઈક ડાયરમાં કાળું છે. મારું બધું કાકા છે ને ડાયરમાં કાંઈક કાળું છે. આ ઓલી કાળીને મળવા નહીં ગયા હોય ને? હા, એટલે જ કુર્તી પહેરીને જશે. કાકા મને છેતરી ગયા. બાબાનો ફોન આવે ને મારે એને હું જવાબ દેવો? આગળ આવે તે પૂછી લઉં. હાલો હું એક કુથલ વળી લઉં. ફેંકી ગયો, બે વીઘા પાડી નાખ્યો, હજી કાકા નો આવ્યા ને અંધારું થવાઈ ગયું છે. મને કાકા ઉપરથી વિશ્વાસ ઉડી ગયો છે, જેમ ઓલો બાહુબલી ને એના મામા ઉપરથી વિશ્વાસ ઉડી ગયો ને એની જેમ. હવે શું કરું હું? એટલે ને કાકાને પાછો ફોન કરું, ઉપાડે તો. હાલો, ક્યાં કાકા ફોન કેમ ન ઉપાડતા?
હા તું હા તું હું ના ભાઈ વાત કર.
કેમ હું હું છું કાકા?
હા હું આવ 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 આવ.
કેમ મને બધા આપો છો કાકા? એટલે બધા હાંફે છે ને ગમે કાંઈક કાળું થયું છે. હવે તને પૂછવું પડશે હો. હવે મને ટેન્શન થઈ ગયું છે, ક્યારે આવે છે?
પાણી લાવે ભદરા, પાણી લાવે.
અરે કાકા હું જોઉં, હાલો હાલો પાણી હાલો.
હમ કોઈ દે નો મળવા જવાય, કોઈ દે નો જવાય. હા હા
હું છું કાકા, કોઈ નો મળો કોઈ નો મળો ગયો તો ખરા. થયું હું
હું તને વાત કરું,
પણ હું વાત તો કરો, હું કરો હું તો
હું નાસ્તો લેવા નતો ગયો, હું ગયો તો મારી કાળીને મળવા.
મને ખબર જ હતી, મારો શક હાસો જ હતો.
પણ હું થયું તને ખબર?
હું પણ
એને મને એમ કીધું એના બાપા કે મા બાપ કે કામ ગયા, તે હું મળવા ગયો.
હા હા હા
હજી મળવા ગયો, હાથમાં હાથ લીધો તા આવી ગયા.
હા હા તો મારે આવે છે ને
મારે હું માર તારો કાકો થોડા ખાય.
તો
હા મા કસમ સમજો, જેટલી ગાડી એસી ની સ્પીડ હાકીને ગયો તને એટલી એસી ની સ્પીડમાં દોરીને આવ્યો છું.
હા ઓ તો સાહેબ લાવી કે સાહેબ ભૂલાઈ ગઈ
સાહેબ બધું નતું, સપલા લેવાના હો ન રહ્યા.
લે.
હા
એ હારું થયું.
હા, તને દાદા મને ધક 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 થાય.
મને ઉલ્લુ બનાવી કહેવાનું, બે વીઘા પાડી નાખી વાડી.
પાડી નાખ્યું બધું.
તો મારા પપ્પાને કેટલા ફોન આવ્યો, મને ઘરે નહીં જવા દે, એ બધું ગયું મય.
હા
મને હારે લેતા ગયો તો હું બહાર બેઠો બેઠો ધ્યાન ન રાખે.
હા, કાંઈ એ તો મને ભૂલાઈ જ ગયું.
જો મિત્રો તમે તે પણ આ રીતે કોઈ છોકરીને મળવા જાઓ ને તો છે ને મારી જાઓ એક આ તો ભાઈ મને હારે લેતા જાજો, નકર મારા કાકા જેમ થાય હમરાઈ જાય. હમ, હાચું ને કાકા?
હાસુ હાસુ ભત્રીજા.